તો હંતા હંતા આવે. જો જો આ મિલો અહીંયા તો ફેવરેટ ખીચડી. ના આવું શેનું શાક? ના એમાં ટકો, આ ટકો ગાડી ધોવે છે તો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાને? બધા મજામાં જઈશો ને? હું મજામાં છું. ફરી વાર એક આપણે નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે. એ પાછા અહીંયા આપણે પાછલા વાડામાંથી લીલું સમશે મસ્ત સૂર્ય આપણે ઉગી ગયા છે. એ પહેલાં તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલને. મારું નામ છે કે રાઠોડ. જો આપણે અત્યારે અહીંયા પાણી ધીમું ધીમું આવતું હતું પણ બંધ થઈ ગયું છે ને તો મસ્ત સકલાનો અવાજ આવે છે કડકડ કરતા અને પોપે બોપિયાનું જોરદારનું વાતાવરણ થઈ ગયું છે મસ્ત. તો અત્યારે આપણે નીચે છીએ અને નાસ્તો બાસ્તો કરી લેવી. અને જો અહીંયા આપણે દીદુ અત્યારે હંમેશા અહીંયા કરે છે. જો જાગી ગઈ છે સાક્ષી. એ સાક્ષી, જોજે માથું નાખો એટલે કાઢ નાખશે નહીં ગમે ને એટલે. જો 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 લે, મજા આવી, મજા આવી ને? નહીં ને તને નહીં ઉતારા કરે છે અહીંયા. કાઢ નાખી એટલે નકર પાછું છે ને જોવા મળશે તો ખોટા હેરાન કરે. એટલે છે ને ખુલ્લી રાખી થોડી, એટલે એની ગરમી તો થતી જ હોય ને, ન થતી હોય એમ. અને અલગ કેળા ખાવા જઈ આવી જાઓ. તો ચાલો આપણે નાસ્તો કરી લેવી અત્યારે. તો આપણે અત્યારે જઈએ છીએ કામે અને અહીંયા બે આપણે રનિંગ કરીને આવે છે. તો આ ભાઈને પગ ભાંગી ગયો છે તો એને જો હંતા હંતા આવે. જો જો આ મિલો પણ જો ધોઈરો મિલો. તો આપણે વ્યવસ્થા છે અત્યારે અહીંયા ઘરે જમવા અને બનાવ્યું છે જમવામાં આજે ખીચડી છે. આપણે અહીંયા તો ફેવરેટ ખીચડી. ને આવું શેનું શાક છે બા? મેથી. તો શેનું છે? મગનું અરડ સૈના. તો ખ્યાલ નથી હવે શેનું શાક છે. કાંઈ નહીં, બાણે તો મૂંગી વરડ છે એટલે નહીં બોલે. અને પપ્પા આવી ગયા છે જમવામાં, ભાઈ આવી ગયા છે જમવા. તો ચાલો આપણે ખીચડી લઈ લેવી અને ખીચડી. દોસ્તો, તો આપણે અત્યારે જમી લીધું છે મસ્ત રીતે અને મજા આવી ગઈ જમવાનું. આજે તમને દેખાડ્યું હતું ખીચડી ને એવું હતું ને શાક છે ખબર ન પડી મને. કઈ આ મઠ તો મઠનું શાક હતું. એટલે અહીંયા આપણે સાક્ષી હોઈ ગઈ છે તારે ઓઢી બોઢી. તો અત્યારે હવે થોડોક આરામ કરવાનો છે અને મસ્ત રીતે હોઈ જવાનું છે, આરામ બારામ કરી લેવાનો છે. પછી 2 વાગે જાગીને કામે જઈશું. અત્યારે દોઢ છે, અત્યારે 12:30 વાગી ગયા છે. તો ચાલો હવે આપણે સુઈ જઈએ, આરામ બારામ કરીને પછી જઈએ હવે કામે. એટલે આરામ કરી લઈશું કલાક, એટલે દોઢ કલાક થશે આપણે આરામ કરવાનો. કરી લેવી, કંઈ કામ હશે તો.
તો ઘરે આવી ગયા છે કારખાનાથી ને અત્યારે આપણે તો બહાર છીએ અને ભાઈ અત્યારે જો બધું ડોલો ને એવું ભરે છે, કારણ કે એમાં એમ છે કે આપણે કુલર હોય ને એમાં પાણી નાખવાનું હોય, એટલે આ બહુની પડેલું દૂધની, તે સાલો દૂધ લેવા જવાનું છે અને થોડુંક કામ છે પતાવી નાખ્યું અને તે હાલ્યા જવી છે. હવે ધીમે ધીમે અહીંયા તો બહાર આવી ગયા અને આપણે અહીંયા ટકાભાઈ ગાડી ધોવે છે. તો ચાલો તમને દેખાડું, ગાડી ધોવે છે આપણે ટકો એટલે ભાઈબંધ છે, બેસ્ટ ફ્રેન્ડ છે ને અહીંયા દીધું હતું ગાડી ધોવે છે, તો એ એન્જિન સાફ કરે છે ને ફોનમાં વાતો કરતો જાય છે. અને અહીંયા દીધું ગાડી ધોવે છે, જો તમને દેખાય તો ધોવે પાણી છે, દેખાય છે તમને? તો ધોયું, આ એંગલ ધોઈ નાખી છે, હવે ધોવે છે અને હા બીજી વખત ધોયું. તો અત્યારે દીદુ રમે કૂતરા સાથે. ચાલી ચાલી એ દાડે જા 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 જા. યા, પડી ગઈ, પડી ગઈ. જો કુકો, જો કુકો, કુકો. આવી છે આપણે આ ગામમાં આટો મારવા ને બેસવા. આખો દિવસ કારખાને બેઠો તો થાકી ગયા હોય, એટલે આપણે ઘરે જઈએ ગામમાં નાણા બાળા બેવી એટલે મજા આવી જાય થોડીક. અને અત્યારે જો આપણે સૂર્યદાદા આથમી ગયા છે, અત્યારે મસ્ત વાતાવરણ. તો આપણે મંદિર અત્યારે તૈયાર થવા મળે છે અને પ્લેટ બ્લેટ ને સ્લેબ ભરવાનો છે એટલે વાર થઈ છે. પ્લેટો ફિટ થઈ ગઈ છે, તમને હું દેખાડી પછી આખો. કાલ શુક્રવારમાં રજા હોય એટલે તે કાલ જો ફ્રી રહીશ ને તો તમને દેખાડી, કારણ કે કાલે મારે કામ છે જે એટલે પોલીસમાં ફોર્મ ભરવાનું છે, એ હાટું આપણે જવાના છે મામલતદારે. અને કાગળિયા બાકી છે બે ત્રણ કઢાવવાના, કઢાવી લઈશું આપણે. અત્યારે જઈ દુકાન બાજુ આરામથી બેસી અને અત્યારે વાતાવરણ જો વાદળા કેવું મસ્ત થઈ ગયા જો, વાહ વાહ. એટલે દોસ્તો તો આપણે જમવા હું છે જમીન બેઠા છીએ આપણે અહીંયા અને અત્યારે વાગી ગયા છે 8 વાગી ગયા છે ને અત્યારે તારક મહેતા જોઈ છે અને આપણે જમવાનું મસ્ત રીતે જમી લીધું છે, આરામથી શાંતિથી જમી લીધું. ને અત્યારે આપણે જો શેટી બેઠા છીએ, બેઠા બેઠા આપણે તારક મહેતા જોઈ છીએ. અને આપણે દીધું એટલે સાક્ષી જાગી નથી, તમને કે જાગે એટલે થોડીક મસ્તી બસ્તી કરે તો આ તમને દેખાડી, જો ન લાગે તો પછી કાલ વાત. કાલ આમથી આપણે શુક્રવારે છે એટલે કાલ તો રજા થઈ છે એટલે તો વાંધો નથી. કાલ તો લાઇટનો કાપ રહેવાનો છે, તો ફાઇનલ છે, તો ખબર છે. કેમ લાગે, લાઇટનો કાપ રહેવાનો છે? હે,
લાઈટ વહી જાય તો સાક્ષી નહીં.
કાંઈ નહીં, એનું કાંઈક કહીશું બીજું. જો એમ કહે છે સાક્ષીના મમ્મી કે જો લાઇટ વહી જશે તો સાક્ષી રહેશે ને, આ ગરમી એટલે કેટલી પડે તમને તો ખબર છે ને. તો કાંઈક પ્લાન કરીશું આપણે, કોઈકની ગાડી લઈ આવીશું. એક પંખો એવો ગોઠવ્યો છે આપણે, ગાડી આવે ને બાઇક, એમાંથી બેટરીમાંથી આપણે નાનું તો પંખો ચાલુ કરીએ, 2-3 કલાક હાલે એટલે લાઇટ આવી જાય, માથાકૂટ નહીં તો સોયું જાય. તો ચાલો અત્યારે હવે આપણે તારક મહેતા જોઈને આરામથી બેઠા બેઠા.